નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અભિનેત્રી વિદ્યા બાલને નોંધાવી છે ફરિયાદ. અભિનેત્રી વિદ્યા બાલનના નામે ખોટું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવનાર સામે મુંબઈ પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. વ્યક્તિ અભિનેત્રીના નામનો ઉપયોગ કરીને પૈસાની માગણી તેમજ નોકરી આપવાનું વચન આપી રહ્યો હતો. આઈપીસીની કલમ 66 હેઠળ કેસ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી ફિલ્મોથી દૂર રહેનારી વિદ્યા બાલન સોશિયલ મીડિયા પર સક્રિય છે. તેના ઇન્સ્ટા પર 9 મિલિયનથી વધુ ફોલોઅર્સ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણાની ખનૌરી બોર્ડર પર વિરોધ કરી રહેલા યુવા ખેડૂતનું ગોળી વાગવાથી મોત થયું છે તેવો દાવો કરવામાં આવ્યો છે. જો કે હરિયાણા પોલીસે ફાયરિંગ કર્યાનો ઇનકાર કર્યો છે. ખેડૂતોએ તેમની દિલ્હી તરફની કૂચ 2 દિવસ માટે મોકૂફ રાખી છે. પંજાબના સીએમ માને ખેદ વ્યક્ત કર્યો છે અને તપાસ અને નાણાકીય સહાય માટે કહ્યું છે. રાહુલ ગાંધીએ તેને પીએમ મોદીનો ઘમંડ ગણાવ્યો છે, જ્યારે કોંગ્રેસ અધ્યક્ષ ખડગેએ તેને પીડાદાયક ગણાવ્યો છે અને આ રીતે રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફોનપેએ ગૂગલ પ્લે સ્ટોરને ટક્કર આપવા માટે ઇન્ડસ એપ સ્ટોર લોન્ચ કર્યું છે. એપ સ્ટોર 12 લોકલ ભાષામાં ઉપલબ્ધ છે. યુઝર્સ તેમની પસંદગીની ભાષામાં એપ્લિકેશનને શોધી અને ડાઉનલોડ કરી શકે છે. કંપનીએ કહ્યું છે કે 45 કેટેગરીની 2 લાખ મોબાઈલ એપ્લિકેશન થશે. સ્ટોર માટેની એપ્લિકેશન ફાઇલ હાલમાં કંપનીની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા પ્રદાન કરે છે. અત્યાર સુધીમાં 15મા હપ્તામાં પૈસા મળ્યા છે. દાતાઓ 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ સહાય 28 ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશે. તે દિવસે વડાપ્રધાન મોદીની આ યોજના અંતર્ગત તેના લાભાર્થીઓના ખાતામાં 2-2 હજાર રૂપિયા જમા થશે. આ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.